ભક્તરાજ dosabhai વણિક જ્ઞાતિના હતા. પ્રથમ સરદારમાં રહેતા. રામાનંદ સ્વામીના તેઓ અનન્ય ભક્ત. રામાનંદ સ્વામીના ધામગમન પછી ગુરુ વચને તેઓ શ્રીહરિમાં અનન્ય ભાવે જોડાઈ ગયા હતા. એકવાર શ્રીહરિએ તેમની પરીક્ષા લેતા કહ્યું, dosabhai, ઘર, સામાન, ભેંસ, ઘોડી બધું વેચી નાખો, અમારે પૈસાની જરૂર છે. આજ્ઞાંકિત ડોસાભાઈએ ક્ષણનો પણ વિલંબ કર્યા વિના બધું વેચી ધન શ્રીહરિના ચરણે ધર્યું. શ્રીહરિએ બધું ધન કૂવામાં નાખી દીધું, તો પણ ડોસાભાઈનો ભાવ ફેર ન થયો. શ્રીહરિ તેમના પર પ્રસન્ન થયા અને તેમને બંધિયા લઈ જઈને નવા ઘર અપાવ્યા અને સુખી કર્યા. શ્રીહરિ તેમના માતુશ્રીને કહે, તમારો દીકરો અમને આપી દો. માજીએ એકનો એક કમાતો દીકરો શ્રીહરિને અર્પણ કર્યો. શ્રીહરિ કહે, હવે તમે શું કરશો? જીવુબા ભેગી રહીને તમારું ભજન કરીશ. શ્રીહરિ કહે, dosabhai ભલે ઘરે રહ્યા, તમારી સેવા કરશે. આમ તેમના માતુશ્રી પણ શ્રીહરિની પરીક્ષામાંથી પાસ થઈ ગયા. શ્રીહરિની આજ્ઞાથી ડોસાભાઈએ સંસાર કર્યો, છતાં અલિપ્ત રહ્યા. એકવાર કચ્છના રાજાનું ખાંડું પરણાવવા નીકળેલા સુંદરજી સુથાર બંધિયામાં શ્રીહરિના દર્શને આવ્યા, ત્યારે તેમને સાધુ કરી કાશીએ જવાની આજ્ઞા કરી. તે વખતે બંધિયાના dosabhai ત્યાં બેઠા હતા. રામાનંદ સ્વામીએ ડોસાભાઈને કાશીએ જવાનું કહેલું તે વાત યાદ કરાવી શ્રીહરિ તેમને કહે, dosabhai, તમારે પણ કાશીએ જવાનું બાકી છે, આ સુંદરજી સાથે ઉપડો. તેમણે તરત આજ્ઞા શિરે ધરી. તેમાં સુંદરજી સુથારને તો મુક્તાનંદ સ્વામીએ શ્રીહરિને કહી રોકાવ્યા, પરંતુ શ્રીહરિએ ડોસાભાઈને તાત્કાલિક કાશીની જાત્રાએ જવા આજ્ઞા કરીને કહ્યું, તમારે તો કાશીએ જવાનું જ છે, અત્યારે ને અત્યારે જ ઉપડો. કાશીએ જઈ પાછા આવો ત્યારે ગઢડે આવીને મળજો. ભલે મહારાજ, જેવી આજ્ઞા. dosabhai ઊભા થયા અને બોલ્યા, મહારાજ, મારા ભાતાનું ને ખર્ચીનું કેમ થશે? એ ચિંતા ન કરો, બધુંય થઈ રહેશે. શ્રીહરિએ આશીર્વાદ આપ્યા અને dosabhai બંધિયાથી રાજકોટની કેડીએ ચાલતા થયા. એકાદ ગાવ ગયા હશે અને એક સાહુકારની ગાડી રૂમઝૂમ દોડતી માર્ગ કાપી રહી હતી. તે એકલવાયા મુસાફરને જોઈ ઊભી રહી. તેમાં બેઠેલા સાહુકારે હાક મારી, એ ભાઈ, આમ ક્યાં જવા? આમ તો કાશીએ જવા નીકળ્યો છું ભાઈ, ડોસા ભગતે કહ્યું. સાહુકાર બોલ્યા, કેવા છો? છીએ તો વાણિયા અને વળી swaminarayanના સત્સંગી છીએ. ઓહો, ધન્ય ભાગ્ય છે ને કાંઈ. સાહુકારે તેમને પ્રેમભર્યો આવકાર આપ્યો અને સાથે ગાડીમાં બેસી જવા આગ્રહ કર્યો અને કહ્યું, અમે સંઘ લઈ કાશીએ જવા નીકળ્યા છીએ. ડોસાભાઈએ આ અનાયાસે મળેલા સથવારાથી પ્રસન્ન થયા. જોત જોતામાં સંઘ એકાદ મહિને કાશી પહોંચી ગયો.
શ્રીહરિ અને સંતોને સંભાળી dosabhai સંઘ સાથે ગંગામાં નાહ્યા અને કાશી વિશ્વનાથના દર્શન કરી 5 દિવસ રહી પાછા ગુજરાત આવવા નીકળ્યા. સંઘ બંધિયાથી 5 ગાંવ દૂર રહ્યો એટલે સાવકારે ડોસા ભગતને હાથ જોડીને કહ્યું, લ્યો ભગત, તમારું ગામ હવે ઢુકડું આવ્યું, અમારો માર્ગ અહીંથી ફંટાય છે. ડોસા ભગત ઉતરી ગયા. મનમાં નિર્વિઘ્ન યાત્રાનો આનંદ માતો નથી. ઘરે પહોંચીને માને ખુશખબર આપવા ઉતાવળથી ચાલ પકડી. થોડું ચાલીને પાછા વળીને જોયું કે સંઘ કેટલેક પહોંચ્યો છે, પણ ક્ષિતિજે પહોંચતી એ ગાડાવાટ પર હજુ હમણાં જ છૂટા પડેલા સંઘનું નામ નિશાન ન હતું. તેમના આશ્ચર્યનો પાર ન રહ્યો. નક્કી મહારાજે જ આ જાત્રા કરાવી, નહીં તો આપણું ક્યાં કંઈ ગજું હતું. તેઓ ઘરે પહોંચ્યા. માજીએ મીઠા ઓવારણા લઈ આવકારો દીધો. dosabhai તેમને પગે લાગી બધી જ હકીકત કહી સંભળાવી. માજી બોલ્યા, બેટા, તું ચાલી નીકળ્યો એ જ સાંજે અહીં બહારવટિયાનું ઝાડું આવ્યું હતું. ડોસા શેઠ બહાર નીકળો એમ રાડો નાખતા હતા, પણ મેં કહ્યું એ તો કાશી જાત્રા કરવા ગયા છે, એટલે જેમ તેમ બોલીને પાછા વળી ગયા. ડોસાભાઈની આંખો કૃતજ્ઞતાના ભાવથી ભીની થઈ ગઈ. હાથ જોડી તેઓ સ્વગત બોલી ઉઠ્યા, હે મહારાજ, ભારે રક્ષા કરી, ભારે દયા કરી. આ દાસને જીવતો રાખ્યો ને વળી આખી જાત્રામાં ખાવા પીવા તેમજ રહેવાની બરદાસ્ત પણ રાખી. પરમાત્માના વચને પોતાનું જીવન સમજતા આ ભક્તે સમગ્ર જીવન ભક્તિ માર્ગે વ્યતીત કરી દીધું. શ્રી હરિ જ્યારે જ્યારે બંધિયા પધારતા ત્યારે ડોસાભાઈને ઘરે ઉતરતા. જે ઓરડામાં રામાનંદ સ્વામી ઉતારો કરતા ત્યાં જ શ્રી હરિ ઉતરતા. એક સમયે ગઢડામાં શ્રી હરિ બિરાજતા હતા. તેમના દર્શને બંધિયાથી કેટલાક વણિકજનો આવ્યા. તેઓ જાનના ગાડા લઈને નીકળ્યા હતા. શ્રી હરિએ પૂછ્યું, અમારા ખરેખરા ભક્તરાજ dosabhai શું કરે છે? તેમના શું સમાચાર છે? તેઓ કહે, અરે મહારાજ, અમે તો ગળા સુધી સંસારમાં ડૂબેલા છીએ, પણ તમારા dosabhai તો ચોટલી સુધી સંસાર વ્યવહારમાં ડૂબ્યા છે. તે ભગવાન ભજવા નવરા થતા જ નથી. અરે સવારના નાહવા ધોવાનો પણ સમય મળતો નથી, પરંતુ તમારા સત્સંગી છે તેથી તમે વખાણ કરો તેમાં સી નવાઈ. આ સાંભળી શ્રીહરિ હસ્યા. તેમણે કહ્યું, જો ડોસાભાઈને સાધુ કરીએ તો તમે સત્સંગી થશો? વાણિયાઓ વિચાર કરવા લાગ્યા કે હમણાં ડોસાભાઈએ ગામની બધી જ વાડીના ગોળનું સાટું કર્યું છે, તેથી તે વેપારનો સારો લાભ છોડી સાધુ થવાનું નામ લે એમ જણાતું નથી. એમ સૌએ વિચાર કરી શ્રીહરિને જવાબ આપ્યો કે જો તમારા dosabhai સાધુ થાય તો જરૂર અમે swaminarayanની કંઠી પહેરીશું. એટલે શ્રીહરિએ કહ્યું, તમારું લગ્ન કાર્ય પતી જાય પછી પાછા વળતા અમને મળીને જજો.
શ્રી હરિએ ભગુજીને બોલાવ્યા અને કહ્યું, લો આ ભગવા વસ્ત્ર ને હમણાં જ તમે ઘોડા ઉપર સવાર થઈને બંધિયા જાઓ. ડોસાભાઈને આ ચિઠ્ઠી આપજો અને કહેજો કે આ ચિઠ્ઠીમાં લખ્યા મુજબ તરત ભગવા વસ્ત્ર ધારણ કરીને ગઢડા આવે. સવારે 9:30 10નો સમય થયો છે. ભર બજારે ધૂળ ઉડાડતી એક સાંડણી ભગુજીને લઈ ડોસાભાઈની વખાર પાસે ઊભી રહી. ગાડે ગાડે ફરતા ડોસાભાઈની નજર ગઈ ત્યાં તો હરખનો ઉભરો આવ્યો. અસવારને જોઈને તેઓ દંડવત પ્રણામ કરવા લાગ્યા ને બોલી ઉઠ્યા, ભગુજી કે આવો આવો, મહારાજ પાસેથી આવ્યા લાગો છો. હા dosabhai, અને મહારાજે આ ચિઠ્ઠી આપી છે, ભગુજીએ કહ્યું. ઝટ દઈને તેમણે ચિઠ્ઠી ખોલી. વાંચતા ગયા તેમ આનંદની ઉલટ આવતી ગઈ. શ્રી હરિએ લખ્યું હતું, તમામ વ્યવહાર પડતા મૂકીને ભગવા ધારણ કરીને ભગુજી સાથે ચાલી નીકળશો. ડોસાભાઈએ ધીકતો વેપાર તત્કાળ પડતો મૂક્યો. વાળંદ પાસે વતું કરાવ્યું, ભગવા પહેર્યા અને તરત જ ગઢડાની વાટ પકડી. ખેડૂઓમાં, સગાઓમાં અને ગામમાં હાહાકાર થઈ ગયો. ભગત ઘરે સંદેશો દેવા પણ ન રોકાણા. અરે વેપાર ધંધોય કોઈને ભળાવ્યો નહીં. ગજબ થઈ ગયો. dosabhai ગઢડે પહોંચ્યા. શ્રીહરિ ભાવ ભરીને ભેટ્યા. ડોસાભાઈની ગોળની વખાર પંથકમાં પંકાયેલી હતી. ખેડૂતો તાજા ગોળના ગાડા ભરી ભરીને બંધિયા ભણી વહેતા કરે. મળસ્કું થતામાં તો dosabhai તોલમાપ અને લેતી દેતીની દુનિયામાં ખોવાઈ જાય. સૂરજના પહેલા કિરણ પડે તે પહેલા ધંધે લાગી ગયેલા આ વેપારીને ક્યારેક તો 10 વાગી જાય તોય દાંતણ કરવાની વેળા ન મળતી. એવા ડોસાભાઈને અચાનક ત્યાગી કરી દીધા એ ભગવાન swaminarayanનું અસાધારણ ઐશ્વર્ય હતું. ગઢડામાં dosabhai હવે સાધુની પંક્તિમાં બેઠા છે. દાઢી મૂછ મુંડાઈ ગયા છે, અંગે ભગવા શોભી રહ્યા છે. વાણિયાઓ પણ લગ્ન પતાવીને ગઢડા આવ્યા ત્યારે શ્રીહરિએ તેમને dosabhai તરફ ઈશારો કરીને પૂછ્યું, શેઠિયા, તમે આમને ઓળખો છો? ઝીણી આંખે સાધુને પારખવા મથતા વણિકો આશ્ચર્યચકિત થઈ ગયા. કહે, મહારાજ, આ તો dosabhai. શ્રીહરિ મલકી રહ્યા હતા. વણિકો કહે, એ આવા વૈરાગ્યવાન હશે તેની શી ખબર? અમારી ભૂલ થઈ ગઈ છે, અમને માફ કરો. અમે તો સંસારી જીવ, dosabhai જેવા ભક્તરાજને ક્યાંથી ઓળખી શકીએ? એમ કહી તેઓ શ્રીહરિને પગે લાગી વિદાય થયા. પોતાની આજ્ઞા તત્કાળ ઝીલનાર આ ભક્ત ઉપર શ્રીહરિ ખૂબ પ્રસન્ન થયા અને કહ્યું, dosabhai, ધન્ય છે તમને. હવે પાછા બંધિયા જાઓ, ગૃહસ્થના વસ્ત્રો પહેરી લો ને તમારા માતુશ્રી જીવે છે ત્યાં સુધી તેમની સેવા કરજો. તમે ગૃહસ્થના વેશે સાધુ જ છો, સંસાર તમને બાદ કરી શકે તેમ નથી.
dosabhaiને આજ્ઞા વસમી તો લાગી, પણ શ્રીહરિની મરજીમાં મોજ માણનાર ભક્તરાજે બંધિયા તરફ પ્રયાણ કર્યું. સંતોને પણ જેમના જીવનમાંથી પ્રેરણા મળતી એવું જીવન જીવી dosabhai અવિસ્મરણીય ભક્ત તરીકે આજે પણ સંપ્રદાયના આકાશમાં નક્ષત્રની જેમ ચમકી રહ્યા છે. જય swaminarayan.